હા, કે શિયાળો આવી ગયો છે. હવે શિયાળામાં 8 દી નાય ને ઈ મારા હસબન્ડ, બરાબર ને મારા કલેજા?
તમને બધી છોકરીઓને સલૂટ છે હો.
Thank you. કેમ પણ?
મગજ વગર જેવું કાંઈ સહેલી વાત છે?
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હું આખો દી મોબાઈલ જ ઘુમેડ ઘુમેડ કરે છે. ક્યારેક અમારે રજા હોય ને તો ક્યારેક અમારે હારે વાતો કરાય.
એવું છે?
હમ.
લ્યો તો પણ મોબાઈલ મૂકી દો.
હમ.
વાતું કરું ને હવે?
હા.
તો છે ને મારે એક હાડી લેવા જવું છે.
હમ. ના ના, આ મોબાઈલ ગમે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
ઘુમેડે રહે આખો દી.
સાંભળો, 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 સાંભળો.
હું છે પણ સાંભળો, સાંભળો, સાંભળો.
આકાશમાં વિમાન ઉડે ને એને કોઈ દી હોરન વાગે નહીં, એટલે બહુ બધે જાવું નહીં. તમે છે ને જેથી મારી જિંદગીમાં આવ્યા છો ને તેથી મારી પથ્થારી ફરી ગઈ છે.
તારે તું એકની જ પથારી ભરી છે ને, અમારા આખા કુટુંબની પથારી ભરી ગઈ.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
જો મિત્રો, તમારે કામયાબ થવું હોય, જિંદગીમાં નામ બનાવવું હોય, જિંદગીમાં આગળ વધવું હોય તો
તો બાયુના કયા કરવાના.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
નારાયણ તમે.
અહીં એક વાત કહું?
બોલ ને તો.
મને છે ને આ મારી આંગળીમાં કાંઈક પ્રોબ્લેમ હોય એવું લાગે છે.
હોય ને, એ આંગળીમાં નહીં, તારામાં જ આખીમાં પ્રોબ્લેમ છે.
હવે મને 200 રૂપિયા આપો ને, મારે બહુ જરૂર છે ને એટલે.
હમ, તો તું મને પછી પાછા ક્યારે આપીશ?
તમે માગો ત્યારે તમને પાછા આપી દઈશ.
એમ તો હાલે. હે, ઊભી રહે, લાય પાછા.
હે પ્રભુ.
પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એવું છે. ચાલ થોડી, હું દુકાને જાઉં છું.
જિંદગીમાં અમુક લેખા એવા છે ને, ગેસ જેવા, જાય ત્યારે જ શાંતિ થાય.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
તમને એક સવાલ પૂછું?
પૂછ ને.
તમારી ઉંમર કેવડીક થઈ?
મારી ઉંમર તો 20 વર્ષની થઈ છે.
એવું છે?
હમ.
તો તમે રોજનું કામ કેટલું કરો?
રોજનું તો 10,000 હજારનું કામ થાય.
એવું છે?
હા.
તો તો તમે મહિને કેટલું કમાઓ?
મહિને તો 3 લાખ ઉપર કમાઈ.
અરે બાપ રે, તો તમે ધંધો કરો છો હું?
ધંધો તો ખોટું બોલવાનું. હાલો, તમને બધાને એક વાત કહું, તમે એન્જિનિયર હો, ડૉક્ટર હો, ગમે એટલું કમાતા હો, પણ જો તમારી પત્ની તમને એમ કહી દે તમને કાંઈ ખબર ન પડે તો વાત પૂરી.
અય, 200 રૂપિયા આપો તો.
200 રૂપિયા તારે શું કરવા?
બાયણે ઓલો માગવા વાળો આવ્યો છે ને, એને દેવાસ.
તારી પાસે હોય તો દઈ આય.
મારી પાસે આ 200 તો છે, પણ હજી થોડા પડે છે, એટલે મેં કીધું 200 બીજા આપું એમ.
એવું છે?
હા.
તો હાલો, 200 મારે દેખે, પણ એની ખેતી તો જાય, માંગવાળો છે કોણ?
કાંઈ નહીં, ઓલો હાડી વાળો આવ્યો છે ને, એ બિચારો છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એ તને ખબર છે, જ્યારે આપણે પૈસાની જરૂર પડે ને ત્યારે આપણને ખબર પડે કે 98% તો આપણા ભાઈ બહેન બધા સુદામા છે.
હમ.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એવું છે?
તને જોડે તને એક વાત કહું,
કયો ને.
મારે છે ને આ ધન દોલત ગાડી બંગલા બધું છોડીને છે ને હવે સંન્યાસ લઈ લેવો છે.
પેલા બધું કમાઈ તો લ્યો. હે લા, તમે સુરત ગયા તા એનું શું થયું?
સુરતની વાત તો જવા દે.
કેમ?
સુરત તો છે ને સવારમાં નાઈને ઓફિસે જાય, પછી સાંજે આવીને ફરીને નાય. આપણે એ ન મેળવે, આપણે તો અઠવાડિયે નાવા જોઈએ.
તમને એક વાત કહું?
બોલ.
તમે છે ને દીવો લઈને ગોતવા જાવ ને તોય મારા જેવી પત્ની તમને ન મળે હો.
પણ હું એવો થોડો ગાંડો છું કે તારે જેવી પત્ની ગોતું? કેવું તમારું? કોમેન્ટ.